ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની ઘટના સામે આવી છે. 9 વર્ષની બાળકીનું ડમ્પરના ટાયર નીચે આવી જતા મોત થયું છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં બાળકી સૂતી હતી. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લેતા જોકે આ ઘટના બની છે. 9 વર્ષની બાળકીના મોતથી પરિવાર પણ શોકમાં ગરકાવ થયો છે. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લેતા સમગ્ર ઘટના બની હતી. ત્યારે જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં જોકે આ બાળકી સૂતી હતી તે સમયે સમગ્ર ઘટના બનવા પામી છે. સમગ્ર ઘટનામાં 9 વર્ષીય બાળકીનું મૃત્યુ થયું છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી રહી છે. ડમ્પરના ટાયર નીચે આવી જતા 9 વર્ષીય માસૂમ બાળકીનું મોત થયું છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં બાળકી સૂતી હતી. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લેતા સમગ્ર ઘટના બની છે. 9 વર્ષીય બાળકીના મોતથી પરિવારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લીધું હતું. રિવર્સ લેતા સમયે આ સમગ્ર ઘટના બની છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં સૂતેલી બાળકીનું જોકે મૃત્યુ થયું છે. 9 વર્ષની માસૂમ બાળકીનું મૃત્યુ થયું છે. ડમ્પરના ટાયર નીચે આવી જતા બાળકી મોતને ભેટી છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની આ સમગ્ર ઘટના બની રહી છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારમાં 9 વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે. ડમ્પરના ટાયર નીચે આવી જતા બાળકીનું મોત થયું છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં બાળકી સૂતી હતી. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લેતા સમગ્ર ઘટના બની છે. સમગ્ર ઘટનામાં 9 વર્ષીય બાળકીનું મોત થયું છે. બાળકીના મોતથી પરિવારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યાં જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં સૂતેલી બાળકીનું જોકે મૃત્યુ થયું છે. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકે રિવર્સ લેતા સમગ્ર ઘટના બની હતી અને સમગ્ર ઘટનામાં બાળકીનું મૃત્યુ થયું છે. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની આ સમગ્ર ઘટના સામે આવી રહી છે. સમગ્ર ઘટનામાં 9 વર્ષીય બાળકીનું મૃત્યુ થયું છે. ડમ્પરના ટાયર નીચે આવી જતા જોકે તેનું મોત થયું છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં બાળકી સૂતી હતી ત્યારે ડમ્પર ચાલકની બેદરકારીને લીધે બાળકીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જોકે ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકની બેદરકારીને કારણે બાળકીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા દિલીપ ત્રિવેદી જોડાયા છે. દિલીપ, ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની ઘટના સામે આવી રહી છે. 9 વર્ષીય બાળકીનું ડમ્પરના ટાયર નીચે આવી જતા મોત થયું હોવાની ઘટના છે. શું છે વધુ વિગત?
જી ચોક્કસ ઉર્વિશા, આજે ગઈ રાત્રે ડીસા જીઆઈડીસી વિસ્તારની અંદરથી એક ડમ્પર ઈંટો ભરીને નીકળ્યું હતું અને બેફામ રીતે ચલાવતા એક 9 વર્ષની બાળકી પાછલા ટાયરમાં આવતા એનું અરેરાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. અને મૃત્યુ નીપજતાની સાથે જ આજુબાજુના લોકોએ એકઠા થઈ અને ડમ્પર ચાલકને પકડી અને પોલીસના હવાલે કર્યો હતો અને પોલીસને ઘટના સ્થળ ઉપર આવી અને આગળની કાર્યવાહી કરી હતી.
જી દિલીપ, કયા સમયે આ સમગ્ર ઘટના બની છે અને પોલીસ દ્વારા હવે શું કાર્યવાહી કરવામાં આવી છે?
જી ચોક્કસ, રાત્રે લગભગ 9:30 10 વાગ્યાના સુમારની આસપાસ જીઆઈડીસી વિસ્તારની અંદર ડમ્પર ભરીને આવતું હતું અને 9:30 આસપાસની આ ઘટના છે અને તાત્કાલિક ઘટના સ્થળ ઉપર લોકોના ટોળા ભેગા થઈ જતા લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ થોડી વિલંબથી પણ ઘટના સ્થળે પહોંચી હતી.
જી દિલીપ, ડમ્પર ચાલક કોણ હતો, ક્યાંનો રહેવાસી હતો, તેને લઈને પ્રાથમિક તપાસમાં કોઈ માહિતી સામે આવી રહી છે?
ના, હજી સુધી પોલીસે ડમ્પર ચાલકનું નામ અને એવું કોઈ હજુ મીડિયા સમક્ષ જાહેરાત કરી નથી, પણ પોલીસના જણાવ્યા મુજબ કે સંપૂર્ણ પીએમ ને આ બધું પત્યા પછી તે પ્રેસ not અને જાણકારી આપશે.
જે દિલીપ, સમગ્ર ઘટનામાં 9 વર્ષીય બાળકીનું મૃત્યુ થયું છે, ત્યારે હવે પરિવારની શું માંગણી છે, પરિવારનું શું કહેવું છે?
પરિવારનું કહેવું છે કે આ પહેલા પણ ડીસા જીઆઈડીસી વિસ્તારની અંદર જે મજદૂર અને નાની કોમના લોકો જે મજૂરી અર્થે ત્યાં વસવાટ કરી અને મજૂરી કરી રહ્યા છે, તેમને ડીસા પ્રાંત કલેક્ટર અને મામલતદારશ્રીને આ બાબતે બેફામ રીતે ડમ્પરો ચાલતા હતા એના વિશે આવેદનપત્ર અને રેલી પણ કાઢી હતી, પણ પ્રશાસનની ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિયતાના કારણે આ બીજી વખત આવો ભોગ લેવડાવવાનો છે. અને પરિવારે એવી માંગણી કરી છે કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃત્યુદંડ સ્વીકારવાની એમને ચોખ્ખી ના પાડી.
જી દિલીપ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ડીસા શહેરના જીઆઈડીસી વિસ્તારની ઘટના સામે આવી રહી છે. 9 વર્ષીય બાળકીનું ડમ્પરના ટાયર નીચે આવી જતા મોત થયું છે. જીઆઈડીસીમાં ઈંટોના કારખાનામાં બાળકી સૂતી હતી. ઈંટો લેવા આવેલા ડમ્પર ચાલકની બેદરકારીને લીધે આ ઘટના બની છે. રિવર્સ લેતા ઘટના બનતા 9 વર્ષીય બાળકીનું મોત થયું છે.